એ જે નૈમિષારણ્યમાં જે બ્રહ્મસત્રનો પ્રારંભ થયો છે, ભાગવતજીનો પ્રારંભ થયો, એમાં ઋષિ મુનિઓએ 6 પ્રશ્નો કર્યા છે અને એ 6 પ્રશ્નોના પ્રત્યુત્તરમાં અહીં સૂતજી કહ્યું, પ્રાણી માત્રના હૃદયમાં યોગ બળથી વસેલા ભગવાન શ્રી હરિ સુખદેવજી મહારાજના જેવા ઉપનયન સંસ્કાર થયા અને જન્મતાની સાથે જ એ નીકળી અને જ્યાં નીકળ્યા ત્યારે હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર કરતા કરતા વ્યાસજી પાછળ દોડી રહ્યા છે. અને સુખદેવજી મહારાજ તો અવધૂત દિગંબર અવસ્થા, જેને કોઈ માયા સ્પર્શ નથી કરી શકતી, એવા સુખદેવજી મહારાજ જન્મતાની સાથે નીકળેલા અને એના એ ઋષિઓ અહીં હે આયુષ્યમાન કરી અને પ્રશ્નો કરે છે. બધા શાસ્ત્રો, પુરાણો અને ગુરુજનોના ઉપદેશોમાં આપની દ્રષ્ટિએ જીવનું પરમ કલ્યાણ કરનારું સાધન કયું છે? દરેકનો આ જ પ્રશ્ન છે કે જીવનું પરમ કલ્યાણ કરવા વાળું સાધન કયું? તો એના પ્રત્યુત્તરમાં મેં આગળ જે રીતે કહ્યું કે અત્યારે કળિયુગમાં જો કોઈ કલ્યાણ કરવા વાળું તત્વ હોય તો એક હરિનામ છે. આવી રીતે 6 પ્રશ્નો કર્યા અને 6 પ્રશ્નોના પ્રત્યુત્તરમાં આખો ભાગવતજીનો પ્રારંભ થયો છે. એમાં પહેલા કઠો ઉપનિષદની એક કથા કઈ નચિકેતાની, અને નચિકેતાની કથા ઉદાલક ઋષિનો પુત્ર નચિકેતા, અને એ એક વખત ઋષિ યજ્ઞ કરે અને યજ્ઞ કરવો ને એ યજ્ઞની પૂર્ણ ફલશ્રુતિ કોને કહેવાય? એ દક્ષિણા આપવી ને એ એની પૂર્ણ ફલશ્રુતિ છે. યજ્ઞની પૂર્ણાહુતિ ત્યારે જ થાય છે કે જ્યારે પછી જ્ઞાન યજ્ઞ હોય, કોઈ સહચંડી યજ્ઞ હોય, કોઈ બી યજ્ઞ હોય, યજ્ઞની પૂર્ણાહુતિ એ દક્ષિણાથી થાય. એ દક્ષિણા એ યજ્ઞની પત્ની છે. અહીં ઉદાલક ઋષિ દાન દક્ષિણા આપવા લાગ્યા. એમાં ગરડી ગરડી ગાયો હતી, એ બધી દાન દક્ષિણામાં આપવા લાગ્યા. એટલે નચિકેતા પૂછે છે કે આ તમે મને કોને આપો છો? ત્યારે એકદમ ક્રોધાવેશ થઈને ઉદાલક ઋષિ કહે છે કે હું તને યમને આપું છું. અને આમ કરી અને નચિકેતાએ પોતાના એક મનમાં ગાંઠ બાંધી લીધી કે હવે હું યમને સમર્પિત થઈ જાઉં. અને યમરાજના દ્વાર પર બેસી અને યમરાજની રાહ જોવામાં 3 દિવસ તરસ્યા અને ભૂખ્યા રહી અને યમરાજની રાહ જોતા જોતા એમાં યમરાજ આવે છે અને આવતાની સાથે પૂછ્યું કે આ કોણ છે બાળક? મહારાજ, એ બાળક તો આપની રાહમાં બેઠો છે. ત્યારે બાળકને બોલાવીને કહ્યું, તું કોણ છે? કે હું નચિકેતા ઉદાલક ઋષિ, મારા પિતાએ તમને સમર્પિત કરી દીધો એટલે હું તમારા દ્વારે આવીને બેઠો છું. યમરાજ પ્રસન્ન થયા, માંગ તને શું આપું? વરદાનમાં સ્વર્ગની પ્રાપ્તિ માટે કરાતા યજ્ઞો અને વિધિ વિધાન જાણવામાં જે તત્પર હોય, આ 3 વરદાન. પહેલા વરદાનમાં કે મારા પિતાનો ગુસ્સો તમે શાંત કરો. ત્યાર પછી બીજું વરદાન માંગ્યું કે સ્વર્ગની પ્રાપ્તિ માટે જે કંઈ કરાતા યજ્ઞ યાગાદિ કાર્યો છે એની મને સમજણ આપો. અને ત્રીજું વરદાન જે આપ્યું કે મરણ થયા પછી આત્માની ગતિ શું થાય છે એ મને વિસ્તારથી સંભળાવો, એ મારે જાણવું છે કે મૃત્યુ પછી આત્માની ગતિ શું થાય છે. આ ખાલી નચિકેતાનો નહીં, આપણા બધાનો પ્રશ્ન આ જ છે કે આત્માની ગતિ શું, એ શરીર છોડ્યા પછી જાય છે ક્યાં? અધ્યાત્મનો પ્રશ્ન. યમરાજા કહે કે આ પ્રશ્ન તું રેવા દે, તને 2 વરદાન તો આપ્યા, બીજા હજી તું ઉપરથી 3 વરદાન લઈ લે, પણ આ એક જે પ્રશ્ન છે ને એને ગુપ્ત રહેવા દે. નહીં, મને બીજું કઈ નહીં, મને જો વરદાન તમારે આપવું જ હોય તો મને આ જીવની ગતિ શું થાય છે એ મને કહો. બાળ હઠ છે, નચિકેતા માન્યા નહીં. એટલે ત્યાર પછી યમરાજ એને એ પ્રશ્નોના એ વરદાનમાં આત્માની ગતિ શી થાય છે એની કથા કહેવા માટે આખું ભાગવત રચાય. આ ભાગવતજીના પ્રકરણોમાં એનું જવાબ આપ્યો છે. કોઈ અહીંથી જઈ શકતું નથી. આ મૃત્યુ લોકનો માનવી મૃત્યુ લોકમાં જ પાછો જન્મ ધારણ કરે કરે ને કરે, કારણ કે આત્મા છે શરીર છોડ્યા પછી એ શરીરનું નામ છે સ્થૂળ શરીર. શાસ્ત્રો એમ કહે છે કે આપણા 3 શરીર છે, એક નહીં 3. એ સ્થૂળ શરીર તો દેખાય છે, હજી નજીક બીજો સૂક્ષ્મ શરીર છે અને ત્રીજું છે કારણ શરીર. સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ, 3 શરીર છે.
સ્થૂલમાંથી જ્યારે એ જીવાત્મા છોડે ત્યારે એ જીવાત્મા સૂક્ષ્મ શરીર રૂપે એ ભમ્યા કરે છે. ગરુડ પુરાણના આધાર ઉપર આપણે કહી શકીએ, 3 દિવસ ખબર નહીં બધા કરતા હોય, નહીતર 3 દિવસ પેલી દૂધ ને ખીચડીને કંઈક નેવા ઉપર શું રાખવામાં આવે ને, મૃત્યુ થાય જે ઘરમાં, આવું કરતા હોય છે ને, 3 દિવસ એ ઉપર મૂકવામાં આવે. અને એ મૂકવામાં આવે એ 3 દિવસ શા માટે? ઓલો જીવ તો જતો રહ્યો છે, તો મૂકવાનું કારણ ગરુડ પુરાણ કહે છે, સૂક્ષ્મ શરીરની વાત છે. એને સુવાસથી, એને સુગંધ, એ સૂક્ષ્મ શરીર રૂપે એ પોતાનું સાધન શોધી રહ્યો છે. અહીંથી આપણે બહાર નીકળીએ એટલે પહેલું શું કરીએ? પગનું સાધન કયું છે? આપણે ચંપલ શોધીએ ને, આપણી ચંપલ ક્યાં છે? અહીંથી બહાર નીકળીએ પછી આપણી ગાડી શોધીએ, આપણી ગાડી ક્યાં છે? એમ પેલું આ સૂક્ષ્મ શરીર શોધી રહ્યું છે કે મારું પેલા આગળનું શરીર હતું એ ક્યાં છે? એને તો આપણે અગ્નિદાહ દીધો હોય યા તો જમીનમાં, પણ એ સૂક્ષ્મ શરીર શોધે છે. ઘણા તો હમણાં એટલું બધું જો કે કંઈક વ્યવસ્થાના અથવા તો કંઈક સંજોગોના કારણે કરતા હશે, પણ ઘણા તો 5 દિવસે બારસ ભરી નાખે, 5મા દિવસે, 7મા દિવસે. આવું નથી બાપ, નથી કરવું તો રહેવા દો, પણ જે નિયમ છે નિયમને આપણે મનુષ્યબુદ્ધિને એને બાદ ન કરી શકીએ, ગરુડ પુરાણથી બહાર ન જઈ શકીએ આપણે. કદાચ સંજોગો વરસાદ થઈ જતું હશે ને કરી નાખતા હશે, પણ થાય નહીં, નિયમ છે. 10 દિવસ સુધી જ્યાં સુધી ઘરની અંદર 10મા દિવસે બધા પાણીના ગોરા કે જે કંઈ હોય બધું આપણે ખાલી કરી નાખીએ ને 10મા દિવસે, કેમ? પવિત્રતા ત્યાં શુદ્ધિ થાય છે 10 રાત્રિ સુધી. એમાં આપણે 5મે 7મે દિવસે ને 8મે દિવસે બારસ ભરી નાખીએ તો ગરુડ પુરાણ કહે છે કે 10 દિવસ સુધી ત્યાં સૂક્ષ્મ શરીર રૂપે જીવાત્મા ચક્કર કાપતો હોય છે. અહીંયા આપણે 1000, 1200, 1500 માણસ નહીં, ઘણા બધા છીએ અહીંયા. સ્થૂળ શરીરે દેખાય છે પણ સૂક્ષ્મ શરીર દેખાતું નથી. ઘણા લોકો છે, પણ એ 10 દિવસ સુધી જ્યાં એનું શરીર એટલે કે જ્યાં એનું સાધન ખોવાયું છે એ શોધવા માટે ત્યાં ચક્કર કાપે છે.